અમદાવાદમાં સાયન્સ સિટી વિસ્તારમાં NEO LIFE હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીને કારણે બાળકનું મોત થયાનો પરિજનોએ ગંભીર આરોપ લગાવ્યો. મહેસાણા ખાતે રહેતા દિનેશભાઈ પ્રજાપતિના બાળકને ખેંચ આવતા તેને અમદાવાદ સાયન્સ સિટી ખાતે આવેલી NEO LIFE હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. પરિવારજનોના મતે અહીં એડમિટ કર્યા બાદ તેની તબિયતમાં સુધારો હતો અને બીજા દિવસે વેન્ટિલેટર પરથી હટાવવાના પણ હતા. એકાએક સ્ટાફની બેદરકારીને કારણે તેની તબિયત લથડી અને અંતે હાથ ખંખેરી લીધા અને બાળકનું મૃત્યુ થયું. ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે તેમનું બાળક અહીં લાવવામાં આવ્યું ત્યારે જ તે રડ્યું ન હોવાથી તેના મગજમાં ડેમેજ હતું. ધીરે ધીરે તે ડેમેજ વધ્યું અને પરિણામે તેનું મૃત્યુ થયું. આખા કેસમાં પોલીસ હોસ્પિટલ પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
બાળક કાલનું ઓફ થઈ ગયું છે, આપણને ખબર ના પડે, જવા ના દે, પણ એ તો અંદર વિઝિટમાં ગળી ગળી જાય છે, બધું જાય છે, તો એમને તો ખબર પડી પડે. અરે ડૉક્ટર ના જાય તો સિસ્ટર અંદર જે બાળક જોડે ઊભી એ તો કહી શકે ને કે બાળકને પીડીઓ થઈ ગયો સાહેબ, તો એની મુવમેન્ટ શું છે, એને ચાલુ કરો. તો બાળકને પીડીઓ થઈ ગયો, હું નીચે લઈ ગયો, વ્હાઇટ અજવાળામાં દેખ્યું ત્યારે તો મને ખબર જ પડી કે મારા બાળકને પીડીઓ થઈ ગયો છે. આમને તો મને કોઈ કીધું જ નથી. બ્લડિંગ થતું હતું એ નીચે જે આ બધું મને ખબર પડી. એમની પૂરેપૂરી બેદરકારી જ છે સાહેબ, કે આપણને પેશન્ટને આરે જાણ કરતા નથી.
બાળક આપણા ત્યાં 5 દિવસથી દાખલ હતું. પૂરેપૂરી કોશિશ, પૂરેપૂરી મહેનત, બધી જ દવા જે થઈ શકે આપણે કરેલી છે. પણ બાળક જન્મ્યું એ પછી રડ્યું નહીં, એટલે એ વખતે ત્યાં મહેસાણામાં જ બાળકનું મગજમાં ડેમેજ થઈ ગયેલું હતું. એટલે આપણે રિલેટિવ્સને રોજ સમજાવતા હતા જ કે ભાઈ, બાળકના મગજમાં નુકસાન થયેલું છે વધારે. હવે આજે ગઈકાલથી જ એની એક્ટિવિટી એકદમ ડલ હતી, એટલે આપણે એમને કહ્યું કે ભાઈ, બાળકનું હૃદય ચાલુ છે પણ મગજમાં બહુ સિવિયર ડેમેજ થઈ ગયેલું છે, એટલે આમાં આપણે બહુ મહેનત કે કંઈ કરવું જોઈએ નહીં, એટલે તમે કાં તો ઘરે લઈ જઈ શકો છો બાળકને. એટલે એમનું કહેવું એવું હતું કે ભાઈ, અમે લોકો સિવિલ લઈ જઈએ તો, એટલે મેં કીધું લઈ જઈ શકાશે. એટલે પછી 108 એમ્બ્યુલન્સ બોલાવી આપણે, અને 108ના જે ડૉક્ટર અને સ્ટાફે બાળક ઉપર આવીને જોયું, એમણે ચેક કર્યું, ધબકારા ચાલુ અને ઓક્સિજનના ટકાને બધું એમણે ચેક કર્યું, બધું ઓકે હતું, એટલે એ લોકોએ 108માં નીચે શિફ્ટ કર્યું અને પછી એ લોકો સિવિલમાં લઈ ગયા. હવે સિવિલમાં પહોંચ્યા કે પહોંચતા પહેલાં શું ઇવેન્ટ બની એ મને ખ્યાલ નથી.